આજે કોસીના તાલુકાના સાલેરા ગામ દ્વારા એક જન જાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો ખાસ કરી અને આ વિસ્તાર છે અંતરિયાળ વિસ્તાર છે લોકોની આર્થિક પરિસ્થિતિ પણ ખૂબ ખરાબ છે આ વિસ્તારમાં ખાસ જાગૃતિ અભિયાન આવે એ માટે થઈ અને અઝાવાદ જૂથના તમામ શિક્ષકો દ્વારા એક જહેમતી ઉઠાવવામાં આવી છે અલગ અલગ વિસ્તારમાં જનજાગૃતિ અભિયાનના કાર્યક્રમો થાય તે માટે થઈ અને તમામ જૂથના શિક્ષકો છે એ કાર્યરત છે ખાસ કરી અને આ કાર્યક્રમમાં તાલુકામાંથી પીએસઆઈ વાઘેલા સાહેબ પણ ઉપસ્થિત હતા શિક્ષણમાંથી બીઆરસી સાહેબ ભરતભાઈ પણ ઉપસ્થિત હતા સીઆરસી પદ્માબેન પણ ઉપસ્થિત હતા અને અમારા શૈક્ષિક સંઘના પ્રમુખ અને રવિભાઈ જે જૂથમંત્રી તરીકે પણ પોતાની કામગીરી નિભાવે છે એ પણ અહીંયા ઉપસ્થિત હતા ખાસ કરી અને લોકોમાં જાગૃતિ આવે છે સરકારની તમામ યોજનાઓ લોકો સુધી પહોંચે તે પછી પ્રધાનમંત્રી આવાસ યોજના હોય પેન્શન હોય આરોગ્યની આયુષ્યમાન યોજના હોય તો સહાય હોય તમામ પ્રકારની યોજનાઓ આમ જનતા લોકો સુધી પહોંચે એ માટે આ જનજાગૃતિ અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો સાથે સાથે બાળકોમાં શિક્ષણ પણ ખૂબ સારી રીતે આવે અને અહીંયા અતિ શિક્ષણ મેળવતા બાળકો થાય એ માટેનો એક શિક્ષકો દ્વારા ખૂબ સારો એવો પ્રયત્ન કરવામાં આવ્યો છે આવનારા દિવસોમાં પોષિકા તાલુકાની તમામે તમામ

જે કઈ સરકારી યોજનાઓ ચાલી રહી છે તેના માટે ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું અને તેની માહિતી પૂરી પાડવામાં આવી સાથે આરોગ્યની ટીમના મેમ્બરો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા શિક્ષણમાંથી શિક્ષણમાંથી બીઆરસી પણ અહીંયા ઉપસ્થિત રહ્યા એમણે પણ ખૂબ સુંદર એવી માહિતી પૂરી પાડી અને આ જનજાગૃતિ અભિયાનનો જે પ્રોગ્રામ છે તે ખરેખર ખૂબ સુંદર રીતે કરવામાં આવ્યો